વર્ષ બે હજાર બારની અંદર પ્રવીણ અને દીપક તે બંને દ્વારા પોતાના ફેમિલીની અંદર ઘર કંકાસને લઈને બે લોકોની હત્યા કરવામાં આવી હતી જેની અંદર પ્રવીણની પત્ની જે છે મધુબેન અને કાકીજી સાસુ રંજનબેન આ બંનેની હત્યા થઈ હતી અને આ બંનેની હત્યા કર્યા બાદ આ પ્રવીણ ઉર્ફે પવન એ નાસી ગયેલો હતો અને જે તે સમયે બે હજાર બારની અંદર એ પોલીસની પકડમાં આવેલ ન હતા છેલ્લા છ મહિનાથી માનનીય સીપી સર બ્રિજેશ કુમાર ઝા સર દ્વારા જે કંઈ પણ સિરિયસ ગુનાના આરોપીઓ છે તેઓની ધરપકડ કરવા માટે તેને ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ હોય એક પછી એક આવા જે જૂના કેસીસ હતા અને ત્રણસો બે ત્રણસો સાત આરોપીઓ હતા તે લોકો ઉપર સતત વોચ અને તે લોકોનું ઉપર ઇન્ટરસેપ્શન અને અલગ અલગ ટેકનિકલ માધ્યમથી અમારી ગતિવિધિ શરૂમાં હતી તે દરમિયાન અમને માહિતી મળી કે આ પ્રવીણ ઉર્ફે પવન જે છે તે યુપીમાં હોવાની સંભાવના છે તેના માટે થઈને અમે અલગ અલગ ટેકનિકલ સોર્સિસથી એનું વેરીફિકેશન કર્યું અને ત્યારબાદ ચાર લોકોની સ્પેશિયલ ટીમ બનાવી અહીંયાથી યુપી ગાઝિયાબાદ ખાતે મોકલેલી હતી એસઆઈ જલદીપસિંહ તે ઉપરાંત તેમની સાથે મોહિલરાજ કૃષ્ણદેવસિંહ અને હરસુખભાઈ આ ચાર લોકો ત્યાં ગયા અને ત્યાં જઈને વેશ પલટો કરીને સૌ પ્રથમ તો એમણે વેરીફાઈ કર્યું કે ખરેખર આરોપી કઈ જગ્યાએ છે વેરીફાઈ કરતા સમયે તેવું ધ્યાન પર આવ્યું કે તે ચાની એક ટફરી ચલાવી રહ્યો છે તો પછી કોઈ ફેરિયા બનીને કોઈ શાકભાજીની લારી ચલાવીને એ રીતે જઈ જઈને અને કેમ કે બાર વર્ષનો સમય થઈ ગયો ચહેરો પણ બદલાઈ ચૂક્યો તો એટલે સૌપ્રથમ તો એ પવાના નામે ઓળખાતો હતો એને વેરીફાઈ કર્યો કે આ એ જ વ્યક્તિ છે એની સાથે વાતચીત કરીને એકવાર ચારેક દિવસ આ બધું રેકી કર્યા બાદ કન્ફર્મ થયું કે આ વ્યક્તિ એ જ છે ત્યારબાદ તુરંત જ તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી બાદ ની અંદર થોડું જ્યારે આરોપીની ધરપકડ કરવા માટે ગયા ત્યારે લોકો જે છે એકઠા થઈ ગયા હતા પરંતુ તુરંત જ તે તે પોલીસ દ્વારા વાપરીને લોકોને સમજાવીને અને જૂની આ રીતની એફઆઈઆર માહિતી આપીને આરોપીની જે છે એ ધરપકડ ત્યાંથી હાથ ધરવામાં આવી હતી અહિયાં શું કરતો હતો જે તે સમયે તે અહીંયા મજૂરી કામ એવું કરતો હતો અને ભાડે રહેતો હતો અને પછી તે આ મર્ડર કર્યા બાદ નાસી ચુક્યો પ્રાથમિક કારણ શું હતું ಘರ್ ಕಂಕಾಸ ಎ ಬ ಮರ್ಡರ್